દોસ્તો, સ્વાગત છે આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલ ઉપર. અંબાણી પરિવારને લઈને સમાચાર સામે આવી રહ્યા છે. નવરાત્રિનો તહેવાર જ્યારે સમગ્ર ગુજરાતમાં ખૂબ ધૂમધામથી ઉજવવામાં આવી રહ્યો છે, ત્યારે અંબાણી પરિવારનો એન્ટેલિયા બંગલો પણ દુલ્હનની જેમ સજાવવામાં આવ્યો છે. તમામ લોકો જે છે અંબાણી પરિવારના ગરબાના તાલે ઝૂમતા જોવા મળે છે, તો પછી તમામ તહેવાર પ્રિય અંબાણી પરિવારના સભ્યો હંમેશા લાઇમલાઇટની નજીક રહે છે. ત્યારે દોસ્તો, અંબાણી પરિવારમાં આજે નવરાત્રિનું સેલિબ્રેશન છે, બોલિવૂડ સેલેબ્સનો જમાવડો પણ હોય છે, ત્યારે ગરબા લેતા અંબાણીના સદસ્યો જોવા મળી રહ્યા છે. શું છે માહિતી? આજના વિડીયોમાં અમે તમને તમામ બાબતો વિશે વિગતે વાત કરીશું કે અંબાણી આ જે નવરાત્રિનું સેલિબ્રેશન કરે છે એમાં કેટલો ખર્ચો થાય છે. આખરે આ ખર્ચો હજારોમાં નહીં, લાખોમાં નહીં, કરોડોમાં હોઈ શકે, કારણ કે વિશ્વના સૌથી ધનિક વ્યક્તિ હોવાના નાતે એમની આ ઉજવણી મોટી હોય તો એમાં નવાઈની વાત નથી. એન્ટિલિયા બંગલો પણ તમે જોઈ શકો છો, દુલ્હનની જેમ સજાવેલો આ બંગલો આકર્ષણનું કેન્દ્ર બને છે. ત્યારે દોસ્તો, વિડીયોમાં આગળ વધે તે પહેલાં આપ અમારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો અને વહાલા દોસ્તો, હજુ સુધી આપે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને. સૌથી પહેલાં વાત કરી દઈએ તો અંબાણી આજે માત્ર નામ નથી રહ્યું, પરંતુ એક બ્રાન્ડ બની ગઈ છે. વિશ્વના સૌથી ધનિક વ્યક્તિઓની યાદી જ્યારે સામે આવે છે એમાં મુકેશ અંબાણી અને એમનું નામ સામેલ આવે છે. અંબાણી પરિવારના તમામ સદસ્યો જ્યારથી જ મુકેશ અંબાણી અને નીતા અંબાણીના સૌથી નાના દીકરા અનંત અંબાણીના લગ્ન થયા છે, એટલે કે અનંત અંબાણીના લગ્ન રાધિકા મર્ચન્ટ સાથે થયા છે, ત્યારથી જ તમામ તહેવારો ઉજવવામાં આવે છે. રાધિકા મર્ચન્ટ જે છે અંબાણી પરિવારની વહુ છે, એમને સૌ કોઈ એમની વહુ બનાવવા માગે, કારણ કે તે એટલી સંસ્કારી દીકરી છે કે એમને અંબાણી પરિવારમાં આવતા જ એમની જે સંપત્તિ છે મુકેશ અંબાણીની એમાં ઘણો બધો વધારો થયો છે. આજે પણ વહુઓ પ્રત્યે ખૂબ માન સન્માન રાખતો અંબાણી પરિવાર, જેમાં નીતા અંબાણી હોય, મુકેશ અંબાણીના કોઈ પણ સંતાનો હોય, એકબીજા સાથે હળીમળીને આ તમામ તહેવારોની ઉજવણીમાં જોવા મળતા હોય છે. ત્યારે આ રાસ ગરબાના તાલે કોકિલાબા અંબાણી સાથે એમની વહુઓ પણ ગરબા લે છે અને એમની તસવીરો સોશિયલ મીડિયા પર ખૂબ વાયુવેગે ફેલાય છે, કારણ કે અંબાણી પરિવાર દરેક લોકો માટે પ્રેરણાનો સ્ત્રોત રહેતો હોય છે. એમાં પણ જ્યારથી જ મુકેશ અંબાણીના નાના દીકરા અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટ લગ્નના બંધનમાં બંધાયા છે, ત્યારથી લઈને એમની અનેક ઉજવણીઓ ખૂબ યાદગાર અને ખાસ હોય છે, કારણ કે ત્યારથી લઈને તમામ ઉત્સવોની ઉજવણીમાં રાધિકા મર્ચન્ટ પણ સાથે જોડાય છે. ત્યારે અંબાણી પરિવારમાં આયોજિત થનારા તમામ ફંક્શનોમાં બોલિવૂડ સેલેબ્સનો તો જમાવડો હોય જ છે, કારણ કે મુકેશ અંબાણી આજે માત્ર વિશ્વના સૌથી ધનિક વ્યક્તિ તરીકે એમની યાદીમાં સ્થાન પામ્યા એવું જ નથી, પરંતુ તમામ તહેવારોમાં એમના પરિવાર સાથે ઉજવણી કરતા જોવા મળે છે. અનંત અને રાધિકાની બર્થડે સેરેમની હોય કે મેરેજ સેરેમની હોય, તમામ ઉત્સવોમાં તેઓ સંગીતના તાલે એટલે કે ડાન્સ કરતા પણ અંબાણી પરિવારના સદસ્યો જોવા મળી રહ્યા હતા. આ તસવીરો જ્યારે સામે આવી ત્યારે પારિવારિક એકતાની પણ આપણે વાત થઈ એવી લોકોએ ઉદાહરણ લઈ શકે એવી વાત હતી. જ્યારે મુકેશ અંબાણીના નાના દીકરા અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટ જે છે મુંબઈમાં આવેલા એન્ટેલિયા બંગલોમાં જેમના પરિવાર સાથે રહે છે. એન્ટેલિયા બંગલો દુલ્હનની જેમ સજાવવામાં આવ્યો છે. આ સત્યાવીસ માળની ભવ્ય ઇમારત છે, જેમાં અંબાણીના દરેક સદસ્યો છે એ ખૂબ ઉત્સાહ સાથે તમામ ઉત્સવોની સેલિબ્રેશન કરે છે. બોલિવૂડ સેલેબ્સનો પણ જમાવડો જામે છે અને એમના બંગલોમાં છસોથી વધારે નોકરો પણ કામ કરે છે. ત્યારે અંબાણીને આ દીકરાઓ, એમની વહુઓ અને તમામ આ સદસ્યો સાથે તમામ સેલિબ્રેશન કરવામાં આવતા હોય છે અને એને યાદગાર બનાવવામાં આવતા હોય છે. ત્યારે આ નવરાત્રિનો તહેવાર પણ અંબાણી પરિવાર માટે ખૂબ ખાસ રીતે યાદગાર બનાવવામાં આવે છે. ત્યારે દોસ્તો, આપ આ વિશે શું કહેવા માગો છો? આપનું મંતવ્ય નીચે કમેન્ટ બોક્સના માધ્યમથી આપ અવશ્ય શેર કરજો. જો તમને માહિતી અને જ્ઞાનમાં વધારો થયો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. તમારા ફ્રેન્ડ્સ સાથે આ વિડીયોને શેર કરવાનું ના ભૂલતા અને આવા ને આવા ઇન્ફોર્મેટિવ અને રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે વાલા દોસ્તો, આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને. ધન્યવાદ.